હળદર માત્ર એક મસાલો નહીં, પરંતુ એક શક્તિશાળી ઔષધ. હળદર એ ભારતનું એક પ્રખ્યાત મસાલું છે જે માત્ર ખોરાકનો સ્વાદ વધારતું નથી, પરંતુ ઘણા સ્વાસ્થ્ય લાભો પણ આપે છે. હળદરમાં મુખ્ય સક્રિય તત્વ કુરક્યુમિન છે, જે તેના ઔષધીય ગુણો માટે જવાબદાર છે. હળદરના કેટલાક મુખ્ય સ્વાસ્થ્ય લાભો છે. નંબર 1, એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ. હળદરમાં શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે જે સોજો અને દુખાવો ઘટાડવામાં મદદ કરે છે. આ સંધિવા, ગઠિયા અને અન્ય સોજાવાળી સ્થિતિઓ માટે ફાયદાકારક હોઈ શકે છે. નંબર 2, એન્ટીઓક્સિડન્ટ ગુણ. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે શરીરને મુક્ત રેડિકલથી બચાવે છે. મુક્ત રેડિકલ કોષને નુકસાન પહોંચાડી શકે છે અને વહેલા વૃદ્ધાવસ્થા તરફ દોરી શકે છે. નંબર 3, પાચનમાં સુધારો. હળદર પાચનમાં સુધારો કરવામાં મદદ કરી શકે છે, ગેસ અને સોજો ઘટાડી શકે છે. નંબર 4, ત્વચાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. હળદરનો ઉપયોગ ત્વચાની ઘણી સમસ્યાઓ જેમ કે ખીલ, એક્ઝિમા અને સોરાયસિસની સારવારમાં થાય છે. નંબર 5, મગજના સ્વાસ્થ્ય. હળદરમાં એવા સંયોજનો હોય છે જે મગજના સ્વાસ્થ્યમાં સુધારો કરી શકે છે અને અલ્ઝાઇમર અને ડિમેન્શિયા જેવી સ્થિતિઓના જોખમને ઘટાડી શકે છે. નંબર 6, કેન્સર વિરોધી ગુણ. કેટલાક અભ્યાસો સૂચવે છે કે હળદરમાં કેન્સર વિરોધી ગુણો હોઈ શકે છે. નંબર 7, હૃદયનું સ્વાસ્થ્ય. હળદર હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો કરી શકે છે, કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડી શકે છે અને હૃદય રોગના જોખમને ઘટાડી શકે છે. હળદરને તમારા આહારમાં શામેલ કરવાની ઘણી રીતો છે. તમે તેને દૂધમાં મિક્સ કરીને પી શકો છો, તેને કરી અને અન્ય વાનગીઓમાં મસાલા તરીકે ઉપયોગ કરી શકો છો. જો કે, વધુ માત્રામાં હળદર લેવાથી આડઅસર થઈ શકે છે, તેથી તેને મધ્યસ્થતામાં લેવું મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.